Patan જિલ્લાના રાધનપુર વન વિભાગની નોર્મલ રેન્જમાં ફરજ બજાવતા જીવાજી ઠાકોર વયમર્યાદાના કારણે નિવૃત્ત થતા તેમનો વય નિવૃત્તિ સમારંભ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર, બનાસ બેંકના વાઇસ ચેરમેન કેશુભા પરમાર, નોર્મલ રેન્જના આરએફઓ જયેશ ચૌધરી, નિવૃત્ત પાણી પુરવઠા અધિકારી વિક્રમ જોશી, ડેલિગેટ અને નોર્મલ રેન્જનો સ્ટાફ સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત સૌએ જીવાજી ઠાકોરને તેમની સેવા બદલ અભિનંદન પાઠવ્યા હતા.
અમારા એ જીવાજી ઠાકોર ફૂલ રોજમદાર તરીકેની આજે વય નિવૃત્તિના સમારંભમાં આજે આવીને એમણે શુભકામના પાઠવી છે, કારણ કે એક એવા વિરલ વ્યક્તિ હતા, નાના માણસ હતા, પણ સમાજના દરેક સમાજના કામ ટાપું કરેલું અને એમની કામગીરીને બિરદાવવા દરેક સમાજના લોકો મોટી સંખ્યામાં આવ્યા છે. મેં પણ શુભકામના પાઠવી છે અને એમનું જીવન તંદુરસ્ત આગળ વધે અને લોકસેવાના કાર્ય કરતા રહે એવી ખૂબ ખૂબ શુભકામનાઓ.
હવે 1/8/93થી ખાતાની મારી દાખલ તારીખ, પછી નોકરી મેં કરી 1/8/93થી કરી 2025 સુધી રાધનપુર નોર્મલ રેન્જમાં અને પૂર્ણ કરી અને જે જે કામગીરી કરી સ્ટાફ કે અધિકારી દ્વારા સહકાર, અને હું આજે નિવૃત્ત થઉં છું 2025માં છઠ્ઠા મહિને. જીવાજી ઠાકોર.